દોસ્તો, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ mukesh અંબાણીના દીકરા અનંત અંબાણી કઈ બીમારીથી પીડાય છે? શું તમને ખબર છે? આખરે અનંત અંબાણીનું વજન સતત વધે છે તો ક્યારેક સતત ઘટે છે. આ પાછળનું કારણ શું છે તો બહુ ઓછા લોકોને ખબર હોય છે. mukesh અંબાણીનો દીકરો અનંત અંબાણી કે જેમની ઉંમર આજે એવું કહેવામાં આવે કે એમના એક વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને આજે એમનું વજન છે સતત વધતું અને ઘટતું જોવા મળે છે. આ પાછળનું કારણ જાણીને તમે પણ નવાઈ પામી જશો. દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે mukesh અંબાણી આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પણ એમનો દીકરાનું વજન આટલું વધારે કેમ છે અને કેમ નથી ઉતારી શકાતું? આ તમામ બાબતે વિગતે આજના વિડીયોમાં વાત કરીશું. સાથે જણાવીશું કે શું અનંત અંબાણીને કોઈ બીમારી છે? આખરે એવી તો કઈ બીમારી છે કે જેનાથી એનું વજન સતત વધે છે અને સતત ઘટતું જોવા મળે છે? આ તમામ બાબતે વિગતે જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત કરીએ mukesh અંબાણી તો આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે. આજે mukesh અંબાણીને બધા ઓળખે છે. ત્યારે એમનો દીકરો અનંત અંબાણી કે જે વનતારા અભિયાન ચલાવે છે. જ્યારથી જ એમના લગ્ન થયા છે ત્યારથી વનતારામાં પ્રાણીઓની રક્ષા કરતા અનંત અંબાણી જોવા મળે છે. આ અનંત અંબાણી કે જે હંમેશા એમના પિતાની જેમ જ સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ રહેતા હોય છે. એ પછી પ્રાણીઓની સેવા હોય કે અલગ અલગ અન્ય દાનના મામલામાં ક્યારેય પીછેહટ કરતા નથી. પરંતુ અનંત અંબાણી કે જેમનું પહેલાં વજન ખૂબ ઓછું હતું, પરંતુ અચાનક હવે એમનું વજન સતત ને સતત વધતું જોવા મળે છે. આ પાછળનું કારણ દોસ્તો તમને જણાવી દઈએ કે અનંત અંબાણી જે છે એ એક બીમારીથી પીડાય છે અને એ બીમારીનો ઈલાજ નથી. તમને એ જાણીને નવાઈ ન લાગવી જોઈએ કે આખરે આ પાછળનું કારણ એમને ઈલાજ નથી એવું તો નથી જ, પરંતુ આ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે પણ એમનું ઈલાજ શક્ય નથી બનતો. દોસ્તો, આજે ભલે અંબાણી પરિવાર વિશ્વનો સૌથી ધનિક પરિવાર હોય અને ડૉક્ટરોની ટીમ એક કોલ ઉપર પણ આવી જતી હોય, પરંતુ આ બીમારી કે જેમનો કોઈ ઈલાજ નથી એટલે કે અસ્થમાથી પીડાય છે. ક્યારેય પણ અનંત અંબાણીને એવું એમના મમ્મી પપ્પા એટલે કે નીતા અંબાણી અને mukesh અંબાણી દ્વારા એવું ફીલ નથી થવા દેવામાં આવ્યું કે તેઓ ગંભીર બીમારીથી પીડાય છે. આજે પણ જ્યારે એક ઇન્ટરવ્યૂ એમને લેવામાં આવે છે અને અનંત અંબાણીને ઇન્ટરવ્યૂમાં સવાલો પૂછવામાં આવે છે કે આખરે તમને આ બીમારી છે તો તમે એ વિશે શું કહો છો, ત્યારે એ પણ હંમેશા કહે છે કે મને એવું ક્યારેય પણ એવું લાગવા નથી દીધું કે હું આ બીમારીથી પીડાઉં છું. અત્યાર સુધી મારા મમ્મી પપ્પાએ મને ખૂબ પ્રેમ કર્યો છે. જ્યારથી જ રાધિકા મર્ચન્ટ સાથે એમના લગ્ન થયા છે ત્યારથી લઈને રાધિકા મર્ચન્ટે પણ એવું એમને ફીલ નથી થવા દીધું કે તેઓ કોઈ બીમારીથી પીડાય છે. આજે mukesh અંબાણી અને એમનો પરિવાર જે છે ખૂબ આનંદ સાથે અલગ અલગ આયોજન કરતો જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને વનતારા અભિયાન કે જે પ્રાણીઓની સુરક્ષા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, ત્યારે mukesh અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી વનતારા અભિયાનમાં પણ જોવા મળે છે. ત્યાં વિવિધ હાથીઓની સેવા કરતા હોય છે. તો અંબાણી પરિવાર અલગ અલગ એમના કાર્યોના લીધે તો પછી એમના લાઇફસ્ટાઇલના લીધે ચર્ચાનો વિષય બને છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ તો જણાવી દીધું કે અનંત અંબાણી કઈ બીમારીથી પીડાય છે, પરંતુ દોસ્તો, હવે તમને એ પણ જણાવી દઈએ કે હંમેશા સેવામાં રત રહેતા, એટલે કે દાનના મામલામાં હોય કે પછી પ્રાણીઓની સુરક્ષાની વાત હોય, હંમેશા અગ્રેસર રહેતા mukesh અંબાણીના આ દીકરા અનંત અંબાણી કે જેઓ આજે પણ એમની અતૂટ શ્રદ્ધા સાથે અલગ અલગ મંદિરોમાં પણ દાન આપતા હોય છે, તો પછી લોકોને ઉપયોગી થવાનું પણ વલણ ધરાવતા હોય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તમને શું લાગે છે અનંત અંબાણીની આ બીમારી વિશે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય શેર કરજો. અને જો માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.